નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં ના જ હોય. બધાને જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તો આજ ખેડૂત મજામાં ના હોય, ખેડૂતના દીકરાને આજ છે ને માથે આભ તૂટી પડ્યું હોય ને એવી પરિસ્થિતિ થઈ ગઈ છે. આજ છે બે ફેબ્રુઆરી, ઓલા ભાઈ બે માર્ચ બે હજાર ચોવીસ. ભૂલાઈ જાય, ટાઈટ પડે, આ કોટ પાછો પહેરવો પડ્યો. અને મિત્રો, ખેડૂતને તકલીફમાં કેવા મુકાઈ જાય, ગમે તે પાકની લણણીનો વખત આવે, વાટ નાખવાનો એટલે વરસાદ વરસાદ ને વરસાદ. કોઈ ભણના દીકરા સરકારમાંથી એવું કહેતા નથી કે ખેડૂતને કતરીનું આમ આપણે કરી દઈએ, ખેડૂતને ઓલું કરી દઈએ. બે હજાર રૂપિયા દઈ બે મહિને ને જય ભગવાન. તો મિત્રો, સામે તમને દ્રશ્યો દેખાતા હે અમારા ખેતરના. તૈલ વાવતા હતા, ટ્રેક્ટર બે ને મૂકી દીધા. ખેતર વસો વસ અહીંયા પૂગી શકે એમ નથી. અને કેવોક વરસાદ છે ને એ આ વીડિયો તમે જો. આવી
એ તો લઈ લે.
દેખાય વાદળા.
હા. હમ. હમ.
મિત્રો, આ વરસાદ જે તમને દેખાણો ને અમે ખંભાળી જતા હતા, ધવલને થોડુંક હમું નહોતું એટલે અમે ખંભાળીએ જતા હતા ને ત્યારે રસ્તામાં અમને વરસાદ મળ્યો ને વરસાદના આવા કંઈક દ્રશ્યો હતા. ઘેરે તમે હતા નહીં, નકર ઘરે અમે વીડિયો શૂટિંગ થોડુંક કરી લેત વરસાદ વિશેનું, પણ આ શૂટિંગ કરવાનો શોખ જ નથી થતો વરસાદનો. મજે કરતા કાહુલે થોડોક વીડિયો બનાવવા હતું તેને થોડોક રોડ માથે સીન લઈ લીધો. બાકી નકર આ પેટમાં તો લાઈ ભરતી હોય, અટાણે આમ પડે ઠંડી બારોબાર, પણ પેટમાં ખેડૂતના દીકરાને હે ને લાઈ વરતી હોય. આ તો હારુંથી ભગવાનનો પારથી જીરાનો ઢગલો ઘેરે આવી ગયો, કદાચ ત્યાં રહી ગયો તો શું થાત. આ જવું જોઈએ બધું તાલ પત્તા. હવે તો કારો ઉનાળો આવી ગયો તોય કાઠું પડ્યું. આમાં વરરાજાને વિચારવું જોઈએ, સૂટ સફારી પહેરે કે શેરવાની પહેરે કે પછી રેનકોટ.
ખરેખર વિચારવા જેવું છે. અને ખાસ એક મિત્રો બધાને આજ જણાવવાનું છે કે લાઈ ભરેની લાઈ ઓલવવા માટે જે તમે હોટલમાં જઈને પંદર રૂપિયા રોટલીના આપી આવો છો ને, એ આપણા ખેતરમાં જે અટાણે બગડી ગયેલા ને બટાઈ ગયેલા હે ને એની જ હે. અને જઈને તમે ખાઓ ને વખાણી એક ફુલકા રોટલી થઈ ગઈ એમ ફૂલ છે ને એટલે. પણ ધ્યાન રાખજો, પીસટીઓ આપણે જ પડે છે. પંદર રૂપિયાની પકોડી લેવા જાય તો આપણે જરાક કંઈક થોડો ઘણો રસકસ કે પાણી રહી ગયું હોય ને, પાણી પી તો આમ કહીને પી જાય છે, ડીશને કોરી કટ કરી નાખી છે. પણ ગરીબ માણસના છોકરા જ્યારે દેવદર્શને જાય ત્યારે લારી ઉપર નારિયેળ વેચતા હોય ને પચીસ રૂપિયા કે ને એટલે આપણી સોટી ઊભી થઈ જાય બરબારી. અને થમ્સઅપ વાળા હે, થમ્સઅપ માનો કે લીટરના દાખલા તરીકે પિસ્તાલીસ કે પચાસ રૂપિયા કે સાઠ રૂપિયા ભાવ હે, એ આપણે દુકાનવાળાને કહેતા નથી કે ભાઈ આ પચીસ રૂપિયામાં આપો ને, પાંચ રૂપિયા ઘટાડો ને. આપણે વિદેશ પૈસા મોકલી છે ને આપણા જ દેશના ગરીબ માણસોના દીકરા કે જ્યારે લારી લઈ અને નારિયેળ વેચતા હોય, સવારથી સાંજ સુધી જે કમાય એ એને સાંજે ભોજન કરવામાં ઉપયોગ આવે, તોય આપણે એની સોટી ખીતો કરી દઈ કે હજી ઘટાય હજી ઘટાય, અને ઓલા બિચારાને સવારથી સાંજ સુધી ધંધો થયો ના હોય એટલે આપી જ દેવાનો છે. અને ખરેખરમાં ઘણા બધા વ્યક્તિઓ એવું પણ કરે છે કે જ્યાં જ્યાં તકનો લાભ ઉઠાડે છે. આ ફાયદો ઉઠાવવાળા ઘણા હોય કે જી લેક જી લારી ગ્રાહક ઓછા હોય, જેની લારી વસ્તુ ખપતી ના હોય ત્યાં જઈને સસ્તા ભાવમાં માગે. અને ખરેખર તો આપણો હે ને આ આ ઓલ ઇન્ડિયાનું જ નથી કહેતો, પણ આ ગુજરાતની અંદર એવો નિયમ થઈ ગયો છે કે જ્યાં ભાવ ઘટાડતા જાય ને ત્યાં માણસો જઈ અને તરત એને જ ઘોકા મારે છે કે હજી ઉતાર હજી ઉતાર ભાવ. ગમે ત્યાં લખેલો હોય કે એક જ ભાવની દુકાન, ત્યાં જઈને પટ દેખીને બોટલ પકડી લે છે, ઠંડા પીણાની હે કે લસ્સી હોય કે જે હોય એ પચાસ રૂપિયા કહે તો પચાસ રૂપિયા દઈને આવતા રહે. મોલની અંદર ટ્રાય કરવા પૂરતી એકસો ને સાઠ રૂપિયાની કોફી પીધી, હરામ જો કંઈ હા આવતો હોય કે હવાદ આવતો હોય તો. ખાસ ખાવા ટ્રાય કરવા હાટું થઈને જ અમે ગયા હતા. કંઈ નમરે ફીણના ફોદાય, દૂધ બાને નામ નમરે ને કોફી બાને નામ નમરે. એક ગોળ ગોળ લઈને આમ કરીને ચડાવ્યું ને ફૂસ કરીને હવા મારી, અને ગરમ દૂધમાં અડધો ગ્લાસ દૂધ હતો ને ફુકારી મારી તો હવાથી બધા ફેણ થઈ ગયા. પીધી હતી ખાંડની એવડી કંઈક પડી દીધી કે હલાવી હલાવીને તમે પીઓ. હું તો જાવ જ નહીં, પણ ખાસ આ બધું હે ને નજારો જોવા જ ગયો હતો કે પાછો અહીંયા બહાર નીકળીને બધાને કહી હકી, કેમ કે બધા લોકો કદાચ ના પણ જતા હોય મોલમાં. મને હરખે નથી અને શોખે નથી, ખાલી ટ્રાય મારવા ગયા હતા. પણ મને ખબર છે ટ્રાયમાં ટ્રાયમાં હે ને કોથરામાંથી બિલાડો નીકળે. તો આ ટૂંકી વાતમાં સમજી જજો. કાલે ફરી મળીશું નવા નકો બ્લોગમાં. તો આજે આવજો બ્લોગમાં. બસ એટલું. અમારે જવાનું છે ગામમાં પટેલને ત્યાં હાંજનું જમણવાર હે ને કલાકાર આવે હે ત્યાં. તો હાલો મળ્યા કાલે નવા બ્લોગમાં. આવજો. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.